ગેંગરેપના ગંભીર ગુનામાં પચીસ વર્ષથી કેદની સજા ભોગવનાર પેરોલ પર બહાર આવેલા અને ત્યારબાદ ભાગી છૂટેલા દોષિત રામુશી સિકરવારને મધ્યપ્રદેશના મુરેના જિલ્લાના જોરા તાલુકાના ખીડોરા ગામેથી ઝડપી લેવામાં આવ્યો છે દોષિત ગયા વર્ષથી પેરોલ રજા પરથી ફરાર હતો આ કેસની શરૂઆત તારીખ બે ડિસેમ્બર બે ના રોજ થઈ હતી જ્યારે ફરિયાદી મહિલા અમદાવાદ ગાંધીનગરથી બસમાં બેસીને સુરત આવી હતી રાત્રે સેન્ટ્રલ બસ ડેપોના બાહ્ય ભાગમાં બાકડા પર બેઠેલી મહિલાને રામુસિંહ ઉર્ફે માલિયા સિકરવાર અને છોટા રામ ઉર્ફે છોટુ કુશવાહે મરીપોતાની રિક્ષામાં બેસાડી આપી અને સરથાણા વિસ્તારમાં આવેલા પોતાના નિવાસ стане લઈ ગયા હતા ત્યાં આ બનને ક્ષક્ષે મહિલાને ગોંધી રાખી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો આ ઘટનામાં આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ 376 ડી ગેંગ રેપ 307 હત્યા કરવાનો પ્રયાસ સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયા ચૂક્યો હતો કેસની સમીક્ષા બાદ સુરતની વિશેષ અદાલતે બંને આરોપીઓને 25 વર્ષની સખત કેદની સજા ફટકારી હતી પેરોલ પર છૂટીને ફરાર થઈ ગયો દોષિત રામુસિંહ જે લાજપોર મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહ્યો હતો તેને તારીખ 1 ડિસેમ્બર 2023 ના રોજ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સુરતના હુકમથી 15 દિવસની પેરોલ રજા મંજૂર કરવામાં આવી હતી 17 ડિસેમ્બર સુધી જેલમાંથી પરત ફરવાનું હતું પરંતુ તે સમયે હાજર ન થતા તેની સામે પેરોલ ભંગનો ગુનો નોંધી ગયો હતો અને તેની શోధખોળ શરૂ કરાઈ હતી ક્રાઈમ બ્રાન્ચની સતત દેખરેખ બાદ પકડાયો સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમે દોષિતના વતન અને સંભવિત છુપવાના સ્થળોની તપાસ ચાલુ રાખી હતી बातमीदारों द्वारा मेली चौक्स महिती आधार टीमें मध्य प्रदेश मुरैना विस्तार में आ खिडोरा गाने रेट कर भागी छूटेला दोषित सिंह उर्फे माल्या राकेश सी सिकरवार राजपूत ने पकड़ पड़ो